પોરબંદરના માધવપુર ગામે યુવાન પર છરી વડે ખૂની હુમલો થતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેમાં ભોગ બનનારે હુમલો કરનારની માતા સાથે આડા સંબંધો રાખ્યા હોવાની તેની સાથે થયેલ બંદૂકના કારણે પુત્રએ હત્યાની કોશિશ કર્યાનું જણાવ્યું છે. porbandar નજીકના માધવપુર ગામે ચોપાટી નજીક ગણેશજાર વિસ્તારમાં રહેતા યોગેશ શ્રવણ ભારતી નામના યુવાને માધવપુર પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવી છે કે સવારે 8:30 વાગ્યે તે પોતાના ઘરેથી માધવપુરની ચોપાટી પર મજૂરી કામ માટે જવા નીકળ્યો હતો, ત્યારે આર્યન અમુભાઈ રાઠોડ ત્યાં ઊભો હતો અને યોગેશનો મિત્ર રાહુલ પણ તેને મળી ગયો હતો. આથી રાહુલે યોગેશને મારી માતાને રૂપિયા મોકલવાના છે એટલે મને 600-700 રૂપિયા ઓનલાઈન મોકલી આપ. જેથી યોગેશે તેના મિત્ર રાહુલને ઓનલાઈન રૂપિયા ટ્રાન્સફર કરતો હતો. તે દરમિયાન અચાનક જ આર્યન અમુ રાઠોડ ત્યાં ઘસી આવ્યો અને યોગેશ સાથે કોઈ પણ વાતચીત કર્યા વગર પેટના ભાગે છરીનો ઊંડો ઘા મારી દેતા યોગેશ લોહી લુહાણ હાલતમાં બૂમાબૂમ કરવા લાગ્યો હતો. તેથી આર્યન ત્યાંથી ભાગી ગયો હતો. મિત્ર રાહુલે બૂમ પાડી યોગેશની માતા સવિતાબેનને તાત્કાલિક બોલાવ્યા હતા. તે દરમિયાન યોગેશને ચક્કર આવતા પડી ગયો હતો. ત્યારે યોગેશને સારવાર માટે માધવપુરની સરકારી હોસ્પિટલે ખસેડાયો હતો, જ્યાંથી વધુ સારવાર માટે પોરબંદરની ભાવસિટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. હોસ્પિટલે દાખલ થયા બાદ નોંધાવેલી પોલીસ ફરિયાદમાં યોગેશ ભારતીએ હુમલા પાછળનું કારણ એવું જણાવ્યું છે કે તેને આર્યન રાઠોડની માતા સીતા ઉર્ફે ગોફી સાથે આડા સંબંધ હોવાની વાતની આર્યનને ખબર પડી ગઈ હતી અને એક મહિના પહેલા યોગેશને આર્યન સાથે ઝઘડો પણ થયો હતો. તેથી તેનું મનદુખ રાખીને હત્યાના ઈરાદે હુમલો કર્યો હોવાનું જણાવતા આગળની તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.